જૂનાગઢ લોકસભા બેઠક પર જામ્યો ખરાખરીનો જંગ કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ કોડીનારમાં સભા સંબોધી કકડાટ અને વિવાદ કમલમાં જતો રહ્યો હવે બધા પરિવાર છે જંગી લીડથી જનતા જીતાડશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો જૂનાગઢ કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ કોડીનાર શહેરમાં સભા ગજવી હીરા જોટવાએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો રાજ્યમાં ચૂંટણીનો જોરદાર માહોલ જામ્યો છે ત્યારે જૂનાગઢ લોકસભા બેઠક પર ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે અહીં ભાજપના વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવા જોરદાર ટક્કર આપી રહ્યા છે ત્યારે હીરાભાઈ જોટવાએ કોડીનાર શહેરમાં તાલુકાભરની વિશાળ સભા સંબોધી હતી હીરા જોટવાએ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો એટલું જ નહીં ભાજપ પ્રહારો પણ કર્યા હતા પાર્લામેન્ટરી વિસ્તારમાં સાથે સાત વિધાનસભામાં પ્રવાસ કરતા જે અઢારે વર્ણનો સર્વે સમાજનો ઉમળકાભર આવકાર દરેક સમાજો દરેક વિસ્તારો દરેક કામ ખૂબ સ્વાગત અને ખૂબ ઉમળકાભર આવકાર મળ્યો કારણ એ પણ હતું કે છેલ્લા દસ વર્ષમાં લોકોને ખૂબ આશા હતી સરકાર ઉપર અને એમપી ઉપર પણ આ તો સરકાર કોઈ એવા ઠોસ કામ આ પાર્લામેન્ટમાં નથી તો હોય ઉદ્યોગ ના હોય નાના અને મધ્યમ વેપારી હોય આ તમામ દુખી છે પીડિત છે એવા વખતે એમપી એ પણ કોઈ પાર્લામેન્ટમાં અવાજ નથી બન્યા પછી ખેડૂતોનો ઇકો સેન્સીટીવ નો મુદ્દો હોય કે દરિયાઈ ખેડૂતોનો સીઆરઝેડ નો પ્રશ્ન હોય આ તમામ પ્રશ્નોમાં ખૂબ નિષ્કાળજી ક્રિયા અને એમના નામાંકન ભરતી વખતે એમના ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ અને એમના કાર્યકરો પણ જાહેર ભાષણમાં પણ એવું બોલ્યા કે એમ ફોન નથી ઉપાડતા તો શું થઈ ગયું એ તમને ના મળે તો શું થઈ ગયું મતલબ કે એ ઉપાડ્યા પણ નથી ને ઉપાડવાના પણ નથી એવી અહંકારી ભાષામાં વાત કરી

કે અમે લોકશાહી દેશમાં જન્મેલા લોકો છે અને અમે લોકશાહી લાવવામાં પણ મહત્વનો આ પાર્ટી એક જ એવી પાર્ટી છે આ દેશના લાખો લોકો શહીદ થયા છે એમાં મારી કોઈ ના નથી પણ કોઈ પાર્ટી હોય કોંગ્રેસ અને અમારી એટલી બધી આંતરિક લોકશાહી હોય કે અમને અંદરો અંદર પણ એમ લાગે કે આ બરાબર નથી તો તરત જ નિખાલસપણે જગજાહેર વાતો કરતા હોઈએ જેમ પરિવારમાં પણ કઈ આપણને એમ લાગે કે આ વ્યાજબી નથી તો ઘરમાં બેઠા બેઠા કેતા હોય કે બાપા આ બરાબર નહીં એનો અર્થ એમ નથી કે લાગણી ઓછી છે કે દીકરો દીકરો મટી જાય કે બાપ મટી જાય એમ કોંગ્રેસ પાર્ટી એક પરિવાર છે લોકશાહી આંતરિક લોકશાહી છે ત્યારે આંતરિક લોકશાહીનો ભરપૂર મોજ માણી આમે અને લોકશાહીમાં એટલે તમે કોંગ્રેસમાં માં છીએ ધંધો કરવો હોય કોક હુકમ મુતાબિક રહેવું હોય એ બધા તો ભાજપ હોય ગયા એટલે અમે અમે જે રહ્યા છે ને એ લોકશાહીને ને માનનારા સૌમાન માનનારા અને બધા સાથે જેમ જુદા જુદા કામ માટે જતા હોય ઘરે સાથે જમવામાં ભેગા જ હોય એમ સાત તારીખે અમે બધા પેટીએ ભેગા જ છે એટલે એમાં ચિંતા નથી હોય પણ જે લોકો કે છે અને લોકો જે વાત કરે છે એમાં એક વખત એ લોકો એમ કેતા હતા કે એને ઉમેદવાર નહીં મળે ઉમેદવાર ગોતવા જવા પડશે એ પછી એ વાત ફેરવી પાંચ લાખ મત થી અમે એ લોકો એમ કેવા અળગી ગયા કે અમે અમે પચાસ આવી ગયા અમારી વાત પેલે કાગડા ની હંસ ની વાત આવતી હતી ઉડવાની એના ઓલા કાગડા ને બાવન ઉડતા આવડતો હતો હંસ ને એક પ્રકાર નો તો અમારી જીત નીચી છે લોકો નક્કી કરશે કેટલા મતે મને જીતાડવું રૂપાલાના વિવાદિત નિવેદન અને મણિપુરમાં સૈનિકની પત્નીના અપમાનને લઈ હીરા જોટવાએ આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે સીતા માતાનું અપમાન કરનાર રાવણની લંકા ગઈ

ત્યારે રાવણ જેવો રાવણનો અહંકાર અને સોનાની લંકાઈ ધ્વસ્ત થઈ ગઈ એ પછી કષ્ટકાળ જો દ્રૌપદી નું અપમાન થાય ભરી સભામાં અને દ્રૌપદી વખતે સજન માણસો છે આખું વિશે ગયા દુર્જન માણસો એ હાહાકાર કર્યો હતો એ વખતે એમની સલ્તનત નષ્ટ થઈ ગઈ હતી એ ઇતિહાસ યાદ રાખજો આ

ઐતિહાસિક પુરાવા છે આ ઘરની વાત જો તો રામ કાળ હોય જો તો કૃષ્ણ કાળ હોય જો તો આજનો કાળ હોય એક ઐતિહાસિક વાત કરવા માંગુ છું કે ભગવાન કૃષ્ણના જન્મ થતા પહેલા એક આકાશવાણી થઈ હતી કચ્છને કે વાસુદેવનો આઠમો સંતાન તારો કાળ બનશે જ્યારે જ્યારે જુલ્મી સત્તાધીશોને ડર લાગે ને ત્યારે સીધા જેલમાં નાખી દે અને એ વખતે